Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના મુજાર ગામડી ગામના લોકો દ્વારા બિનઅધિકૃત વ્યક્તિ દ્વારા કરેલ જમીન કબજાને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા જિલ્લા કલેક્ટરને મુજાર ગામડીના ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ કે એસટી એસસી સમાજની જમીન પર ભરવાડ સમાજના એક વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ કબજો દૂર કરવામાં આવે અને મૂળ માલિકોને તેમની જમીન પરત કરવા સાથે આદિવાસી સમાજને જીવન ગુજારવા માટે આપવામાં આવેલ જમીન પર બિનઅધિકૃત વ્યક્તિ દ્વારા કબજો કરાતા જિલ્લા કલેક્ટરના આવેદનપત્ર સાથે વાંધા અરજી આપી યોગ્ય કાર્યવાહીની માંગ સાથે જો સમયસર યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
આજ રોજ તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ વડોદરા જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ને આવેદનપત્રમાં એવું છે કે મુજાર ગામડીના ટોટલ પંચોતેર વીઘા જમીન જે એસટી એસસી સમાજની હોય, જે ઉપર ભરવાડ સમાજના એક વ્યક્તિએ કબજો કરેલો હોય, એ કબજો દૂર કરવા માટે અને જે મૂળ માલિકો છે એ મૂળ માલિકોને એમની જમીન પરત થાય એ બાબતે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે. અને જે તોતેર ડબલ ક જે આદિવાસીઓને જમીન જીવન ગુજારવા માટે જમીન આપેલી હોય અને ખેડાણ કરી એમનું પોતાનું જીવન ગુજારવા માટે આપેલું હોય, એ જમીન આજે બિન અધિકૃત વ્યક્તિ જોઈએ કોઈની પરમિશન લીધા વગર આજે એ વ્યક્તિ ખેડી ખાય છે. જેથી આજ રોજ અમે તમામ જે ગામના જે જે લોકોની જમીન છે એમની સાથે રહીને અને એ જમીન પરત લેવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે અને વાંધા અરજી પણ કરેલ છે. અને જો આ અમારી જે જમીનો છે, જે અમારા એસટી એસસી સમાજની જે જમીનો છે, પંચોતેર વીઘા જેટલી જમીનો છે, એ જમીનો પરત આપવામાં નહીં આવે અને સરકાર તાત્કાલિક આની પર એક્શન લેવા લે નહીં તો અમે ધરના પ્રદર્શન કરવાની જરૂર પડશે. તો એ જમીનો લેવા માટે અમે ધરના પ્રદર્શન કરીશું અને કલેક્ટર ઓફિસ સાહેબને આવીને અહીં ધરના પ્રદર્શન કરીને અમારો જે હક અને અધિકાર છે એ અમે લઈશું. હું ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના વડોદરા જિલ્લા પ્રમુખ.